મંચસ્થ મહાનુભાવો જે આજુબાજુમાં બેઠા છે, અધિકારી પદાધિકારીઓને નમ્ર વિનંતી, યોગ પ્રોટોકોલના ફોલો પ્રમાણે આપ સર્વ નીચે સ્થાન ગ્રહણ કરશો.
10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી પ્રસંગે આપણે સૌ યોગ અભ્યાસમાં જોડાઈએ.
ભલે રહ્યું.
માનનીય વડાપ્રધાનશ્રીનું જે આપણે લાઈવ નિહાળવાના હતા તે વરસાદના કારણે થોડું વિલંબિત થાય એમ છે, માટે આપ સર્વેના ક્ષમા પ્રાર્થી છીએ. ત્યાં સુધી આપણે સૌ યોગનું કોમન યોગ પ્રોટોકોલનો અભ્યાસ કરીશું. તે માટે હું સાદર વિનંતી કરીશ ચેરમેન શ્રી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ.
હજુ પણ મેદાનમાં આડાઅવળા લોકો ઊભા છે, પોતાનું સ્થાન ઝડપથી લઈ લે. આપણે યોગ સેશન શરૂ કરવા જઈ રહ્યા છીએ. આગળના ક્રમે માનનીય પીએમ સાહેબનું 6:40થી 7 વાગ્યા સુધીનું લાઈવ પ્રસારણ હતું, પણ જેમ જાહેરાત થઈ એમ સંજોગો વસાત થોડું લેટ થયું છે, તો આપણો 7થી 7:45નું યોગા સેશનના સ્ટ્રેચિસનો કાર્યક્રમ અત્યારે શરૂ કરવા જઈ રહ્યા છીએ. સ્ટેજ ઉપર અમારા યોગીઓ બધા બેઠા છે, આપ ત્યાં પણ જોઈ શકો છો અથવા અહીંથી જેમ તમને બોલી અને સમજાય એ પણ પ્રમાણે કરી શકો છો. તો આગળના ક્રમે શિવરાજભાઈ બસિયા યોગ બોર્ડના કોઓર્ડિનેટર છે, તેમને વિનંતી કરું કે તેઓ આગળનું સેશન શરૂ કરે.
ઓમ. આજે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે બગસરા મેઘાણી હાઈસ્કૂલના પટાંગણમાં ઉપસ્થિત પ્રાંત અધિકારી શ્રી નંદા સાહેબ, મામલતદાર શ્રી, ટીડીઓ સાહેબ શ્રી, police department, home guard unit અને પધારેલા ડૉક્ટર ટીમ, આરોગ્ય માટેની જે સેવા બજાવે છે, અન્ય જે ડિપાર્ટમેન્ટ અહીંયા હાજર છે એ સૌને 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભકામના પાઠવું છું. હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાંથી યોગ કોચ તરીકેની સેવા બજાવું છું. તો આજના આ યોગ દિવસ નિમિત્તે આપ બહોળી સંખ્યામાં જે ઉપસ્થિત થયા છો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આજનો આપણો સેશન શરૂ થાય છે એ પહેલાં થોડી સૂચના તમને આપવા માગું છું. યોગ માટેના આમ તો સામાન્ય આપણા યોગા પ્રોટોકોલ નિયમ પ્રમાણે આયુષ મંત્રાલયમાંથી નક્કી થતા હોય છે. આ બધા આપણા યોગના જે પ્રોટોકોલ છે એમાં શરૂઆતથી આપણી પ્રાર્થનાથી એની શરૂઆત થાય છે. પછીના જે આસનો છે, પ્રાણાયામો છે અને ધ્યાન છે.
તો એની અંદર આપને સરળતા રહે, આપણા શરીરને અનુકૂળતા રહે એ પ્રમાણે, આપને કોઈ પ્રોબ્લેમ ન હોય એ પ્રમાણે આપણે યોગા કરવાના છે. આમ તો સરળ યોગા છે, તો એનું પણ ખાસ ધ્યાન રાખજો. બીજું કે આપ જે સ્થાન ઉપર યોગા આપણે કરવાના છે તો થોડી આપણે સ્પેસ રાખજો કે યોગા માટે સૂઈ અને યોગા કરવાના છે, થોડા પગ લાંબા થઈ શકે, આપની આસપાસની જગ્યા એ પ્રમાણે આપ સેટ કરી લેજો. થોડું ઘણું સાઈડમાં જગ્યા તમારી મળી શકે એ પ્રમાણે થોડું સ્પેસ કરજો, એટલે જે અભ્યાસક્રમ કરીએ એમાં પ્રોબ્લેમ ન આવે. તો આપણે શરૂ કરશું યોગા અભ્યાસ. તો શરૂઆત પહેલી આપણે પ્રાર્થનાથી કરશું. બધા આંખો વીચી અને હાથ જોડશું. પહેલા શરીરને ટટાર, કમર સીધી અને આંખો વીચી લઈશું. પ્રાર્થના.
ॐ सङ्गच्छध्वं संवदध्वम्।
ॐ सङ्गच्छध्वं संवदध्वं।
संवो मनांसि जानताम्।
संवो मनांसि जानताम्।
देवा भागं यथा पूर्वे।
देवा भागं यथा पूर्वे।
सञ्जानाना उपासते।
सञ्जानाना उपासते।
समानो मन्त्रः समितिः समानी।
समानो मन्त्रः समितिः समानी।
समानं मनः सह चित्तमेषाम्।
समानं मनः सह चित्तमेषाम्।
समानं मन्त्रम् अभिमन्त्रयेवः।
समानं मन्त्रम् अभिमन्त्रयेव।
समानेन वो हविषा जुहोमि।
समानेन वो हविषा जुहोमि।
समानिव आकूतिः।
समानिव आकूतिः।
समाना हृदयानि वः।
समाना हृदयानि वः।
समानमस्तु वो मनो।
समानमस्तु वो मनो।
यथा वः सुसहासति।
यथा वः सुसहासति।
ॐ शान्तिः शान्तिः शान्तिः।
ॐ शान्ति शान्ति शान्तिः।
ધીમેથી આંખોને ખોલી શકો છો. આગળના ક્રમે જ્યારે સ્ટ્રેચીસ કરવા જઈ રહ્યા છીએ ત્યારે જ્યારે પણ યોગ કરીએ ત્યારે એમની પહેલા શરીરને થોડું ફ્રી કરવું પડે, એટલે આગળનું યોગા સેશન માટે થોડા સ્ટ્રેચીસ કરીશું. તો દરેક વ્યક્તિ પોતાની જગ્યા ઉપર ઊભા થઈ જઈએ. યોગનો એક નિયમ છે, યોગનો એક નિયમ છે કે કોઈ પણ વસ્તુ અજડતાથી સજળતાથી કરવાની હોતી નથી, એકદમ રિલેક્સ થઈને કરવાની હોય છે. અહીંથી તમને બતાવવા પણ આવે છે, સાથે સાથે હું બોલીને પણ તમને જણાવીશ. તો સૌ પ્રથમ ગરદનથી સ્ટ્રેચીસ આપણે શરૂ કરીશું. બંને પગ વચ્ચે થોડું અંતર, તમને કમ્ફર્ટેબલ લાગે એટલું અંતર રાખીશું. ગરદનને છાતીને તમારી દાઢી સાથે, દાઢીને છાતી સાથે અટકાવીશું અને ધીમે ધીમે શ્વાસ ભરતા ભરતા ઉપર લઈ જઈએ. જેટલી પાછળ જાય એટલી પાછળ લઈ જઈએ. 3 વાર કરીશું. પૂરા 100% આપીને કરીશું. આવી જ ગયા છું યોગ મેદાનમાં, તો આજે એક દિવસ તો એક દિવસ, આમ તો જીવનમાં રોજ કરવાની વસ્તુ છે યોગ. જે લોકોને 3 વાર થઈ જાય રિલેક્સ. શરીરનો કોઈ પણ ભાગ ઉપર જાય ત્યારે નોર્મલી શ્વાસ, સાદો શ્વાસ લેવાનો હોય છે અને કોઈ પણ અંગ ઉપાંગ નીચે આવે ત્યારે શ્વાસને છોડવાનો હોય છે. હવે સાઈડ પર, ખભા પર ગરદનને ટચ થાય એ રીતે સાઈડ પર કરીશું. શરીર એકદમ ઢીલું રાખીશું. ગરદનને ખભા સુધી લઈ જઈશું, ખભાને ગરદન સુધી લાવવાનો નથી. ચહેરા પર એક સુંદર સ્મિત રાખીએ. ત્યાર પછી જમણી સાઈડ, ડાબી સાઈડ, આખી ગરદનને ફેરવીશું જમણી સાઈડ. થોડી આંખોને ખુલ્લી રાખીશું, જેથી કરીને જ્યારે પણ સ્ટ્રેચીસને ચેન્જ કરવામાં આવે તો તમને ખ્યાલ રહે. બધા રાઉન્ડ ત્રણ ત્રણ સ્ટ્રેચીસ કરીશું. ત્યાર પછી આખી ગરદનને ગોળ ઘુમાવવાની છે, એકદમ સ્લાઇસ સ્લો. પેલા છાતી અડાડી દઈએ દાઢીને, પછી ધીમે ધીમે જમણી સાઈડ, પછી એકદમ પાછળની સાઈડ, પછી ડાબી સાઈડ, ફરી આગળ. આવા 3 રાઉન્ડ કરીશું. મેં કીધું એમ યોગનો એક નિયમ છે, શ્વાસ કોઈ પણ શરીરનો ભાગ ઉપર જાય ત્યારે શ્વાસ લેવાય, નીચે આવે ત્યારે શ્વાસ છોડાય. પૂરું આવર્તન, પૂરું સર્કલ જ્યારે કરતા હોય ત્યારે અડધા સર્કલ સુધી શ્વાસ લેવાનો નિયમ છે અને અડધા સર્કલમાં શ્વાસને છોડવાનો નિયમ છે.
ત્રણ રાઉન્ડ પૂરા થાય એટલે અવળી દિશા વિરુદ્ધ દિશામાં એન્ટી ક્લોકવાઇઝ. રિલેક્સ. ત્યારબાદ ખભા, બંને હાથ સાઈડ પર, બંને હાથ ઉપર લઈ જઈશું. હથેળીઓ સામ સામે નહીં, બહારની સાઈડ. નીચે એન્ડ રિલેક્સ. ફરી એકવાર કરીશું. And relax. ફરી લાસ્ટ. હાથ ઉપર જાય ત્યારે શ્વાસને લઈએ, ઉપર જાય ત્યારે થોડી વાર રોકીએ એમને, ફરી પાછું નીચે આવીએ ત્યારે ધીમે ધીમે છોડતા જઈએ. પાંચેય આંગળીઓ ખભા ઉપર, ગોળ રોટેશન કરીએ. પૂરેપૂરું ગોળ રોટેશન, જેટલું આગળ જાય જેટલું પાછળ જાય, નજર સીધી. ત્રણ રાઉન્ડ થઈ જાય એટલે ત્રણ રાઉન્ડ વિરુદ્ધ દિશામાં કરીશું. And relax. ત્યારબાદ કમરના સ્ટ્રેચીસ કરીએ.